હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે હું તમારી સાથે દૂધીના હલવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. એક દૂધી લીધી છે અને હવે આપણે છોલી લઈશું. દૂધીને આપણે છીણી લીધી છે, છોલી લીધી છે. હવે આવી ખમણીની મદદથી ખમણી લઈએ. દૂધીનો જે સમયે આપણે હલવો બનાવવાનો હોય અને બધી તૈયારી કરી લીધી હોય ત્યારે જ ખમણવાની, જેથી એની છાલ કાળી ના પડી જાય. ફ્રેન્ડ્સ, આપણી દૂધી છીણીને હવે તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. એક પેન લીધું છે, ગેસ ચાલુ કરી પેન મૂકી દઈએ. એમાં બેથી ત્રણ ચમચી ઘી ઉમેરી દઈએ. ઘી આપણું નોર્મલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ દૂધીમાં રહેલું બધું જ પાણી આ રીતે હાથની મદદથી નીચોઈ લઈશું. હવે એને પેનમાં એડ કરી લઈએ. ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ કરી દઈશું. આપણે દૂધી નીચોઈ, એમાંથી આટલું પાણી નીકળ્યું છે. હવે દૂધીને ઘીમાં ફ્રાય કરી લઈએ. દૂધીમાં રહેલું પાણી બધું સરસ સુકાઈ ગયું છે, બળી ગયું છે. હવે આમાં આપણે દૂધ ઉમેરીશું. આપણે અહીંયા દૂધ અને માવા બંનેનો ઉપયોગ કરીશું. પાંચસો ગ્રામ દૂધ લીધેલ છે, એમાં ચારસો ગ્રામ જેટલું દૂધ ઉમેર્યું છે. ખાંડ આપણે દૂધ બધું કમ્પ્લીટ બળી જાય એના પછી ઉમેરીશું. હવે સરસ આને ઉકળવા દઈએ. સતત હલાવતા જવાનું જ્યાર સુધી દૂધમાં ઉભરો ના આવે ત્યાં સુધી. અહીંયા આપણે ફૂલ ક્રીમવાળું દૂધ લીધેલું છે, એટલે સતત આવી રીતે હલાવતા રહીએ ને આજુબાજુમાં મલાઈ જામી નહીં. આપણે ચારસો ગ્રામ જેટલું દૂધ ઉમેર્યું છે. હવે પચાસથી સાઠ ગ્રામ જેટલો મોળો માવો ઉમેરી દઈએ. જે આપણે મીઠાઈવાળાના ત્યાં જે રીતનો હલવો મળે છે દૂધીનો, એ રીતનો ટેસ્ટ આવશે. એકદમ કણીદાર દૂધીનો હલવો બનીને તૈયાર થશે. અહીંયા તમે ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા સ્કીપ કરેલું છે, પણ તમે ગ્રીન કલર ઉમેરવો હોય તો થોડો આ સમયે ઉમેરી શકો છો. હવે લગભગ આપણું દૂધ બધું બળી ગયું છે, એટલે હવે લાસ્ટમાં ખાંડ ઉમેરી દઈશું. પાંચસો ગ્રામ દૂધી છે એટલે ત્રણસોથી દોઢસોથી બસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરશો અને એ ઉપર તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ રીતની ઉમેરી શકાય. હવે ખાંડનું પાણી બધું બળી જાય ત્યાર સુધી આપણે એને ચડવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણો દૂધીનો હલવો બનીને તૈયાર છે. હવે એને કાજુ બદામથી ગાર્નિશિંગ કરીશું. હવે એને કાજુ બદામથી ગાર્નિશિંગ કરી લઈશું. તમને મારી આ દૂધીના હલવાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક.